આપણે એમ થાય કે આપણે સ્ટેડિયમની અંદર આવી ગયા એવી બધી તૈયારીઓ ચાલુ છે. કે માધવપુરના મેળાનું જે ડોમ છે એ ભાઈ દર વર્ષે ડોમ હોય ને એમાં કાંઈ ઘટે નહીં, જબ્બર ને એક નંબર મોટું ડોમ છે. એની અંદર લગભગ 78 જેટલા રૂમ બને છે. આ બધા જ કાર્યક્રમો પબ્લિક જો આવી રીતે બેસી અને આનંદ માણશે. તમે જોઈ શકો છો અહીંયા મોટા મોટા લગભગ જય માધવરાયજી એવું લખેલું છે મારા અંદર. હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ. પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર. તો ફ્રેન્ડ, જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે માધવપુરના મેળાની અંદર જે માધવપુરના મેળાની ભવ્ય ભવ્ય તૈયારીઓ થઈ રહી છે બધું કેવી રીતના છે, જેમ તમે થંબનેલની અંદર જોયું કે ખાસ જે મેળાનો ટોપિક છે કે આ વખતે જે સ્ટેજ છે, જે ગ્રાઉન્ડ છે એ આખું cricket type, football type ground બનવાનું છે અને એની અંદર સાંસ્કૃતિક કાર્યક્રમો અથવા તો જે કંઈ કાર્યક્રમો થવાના છે એ બધી જ વસ્તુ ત્યાં થવાના છે. અને પબ્લિક જેમ ક્રિકેટનો મેચ જોતી હોય એવી રીતના પબ્લિક ઓડિયન્સ આવશે એ. અને બીજા પણ નાના મોટા ઘણા બધા સાંસ્કૃતિક કાર્યક્રમોના સ્ટેજ અને ઘણું બધું ચરખા ને એવું બધું ઘણું બધું જે કંઈ આવ્યું છે એ બધું જ આપણે આ વિડીયોમાં જોવાનું છે. કેવી તૈયારી છે, ભગવાનના લગ્નની કેવી તૈયારી થઈ છે, બધું જ આ વિડીયોમાં બતાવી. વીડિયો સાથે જોડાયેલો રહેજો. આપણો વીડિયો ફેસબુક પર જોતા તો આપણા પેજને ફોલો કરી દેજો, યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો ફટાફટ આપણે તમે જોઈ શકો છો મારા બેકગ્રાઉન્ડની અંદર આપણે માધવપુરના મેળાના ગ્રાઉન્ડમાં એન્ટર થઈ ગયા છે. ચાલો સ્ટેપ બાય સ્ટેપ બધું તમને બતાવીએ. તો ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છે મેળા ગ્રાઉન્ડની અંદર કે જ્યાં આ વખતે જે સાંસ્કૃતિક કાર્યક્રમોનું અથવા તો જે કંઈ કાર્યક્રમોનું જે ભવ્ય સ્ટેજ તમે જેમ થંબનેલમાં જોયું કે ભવ્ય ગ્રાઉન્ડ બનવાનું છે ત્યાં આપણે પહોંચી ગયા. તમે જોઈ શકો છો અહીંયા નીચે પ્લાય ને એવું બધું પાથરી દીધું છે અને અહીંયા પણ તમે જોઈ શકો છો બધી વર્ક ચાલુ જ છે અહીંયા. અને ડબલ પ્લાય પાથરવામાં આવે છે, પહેલા સ્ટેજ જેવું બનાવવામાં આવ્યું છે અને ડબલ પ્લાય પાથરવામાં. અને અહીંયા તમે જોઈ શકો કાયદેસર કામ ચાલુ છે. અને આમ તમે જ્યાં નજર કરશો ત્યાં ભવ્ય આમ જાણે આપણે એમ થાય કે આપણે સ્ટેડિયમની અંદર આવી ગયા એવી બધી તૈયારીઓ ચાલુ છે. તો મિત્રો અહીંયા સરસ મજાનું જે ગ્રાઉન્ડ બનાવ્યું છે એની અંદર ગ્રાઉન્ડની અંદર આગળ આગળ શું થવાનું છે એ બધું હું તમને બતાવીશ. પણ અત્યારે જે સરસ મજાની પ્લાયો મારી છે ત્યાં વર્કર લોકો તમે જોઈ શકો સરસ મજાનું જે કલર કામ અથવા કરી રહ્યા છે એ બધું લગભગ બધા જ વર્કરો અત્યારે કામ કરી રહ્યા છે. ને અહીંયા આગળ હજી શું થવાનું છે એ આપણને લગભગ ખબર નથી, પણ સ્ટેપ બાય સ્ટેપ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. માધવપુરનો તમામ મેળો આપણે આ ચેનલમાં બતાવીશું. તો ફ્રેન્ડ્સ, લગભગ જે આપણું જે ગ્રાઉન્ડ બને છે સ્ટેડિયમ જેવું, એની અંદર આવવા માટે થઈ અને લગભગ 2 કે 3, મારા અંદાજ પ્રમાણે 4, લગભગ 1 2 3 4 જેટલા, 4-5 જેટલા એન્ટ્રી ગેટ, આઉટ ગેટ છે. તમે જોઈ શકો એનું પણ સરસ મજાનું જે રાજા રજવાડા ટાઈપના ગેટ હોય, આપણે તમે જોયું હોય ક્યાંય કોઈ મહેલ હોય એની અંદર જે રાજા રજવાડા ટાઈપના મહેલ હોય એ રીતના જ અહીંયા ગેટું બનાવવામાં આવે છે. અને અહીંયા વર્કર લોકો જો આપણે ડાયરેક્ટ લાઈવ કામગીરી કરી રહ્યા છે અને લગભગ તડામાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તો ચાલો આગળ પણ જે કંઈ જોવાલાયક છે ઘણું બધું તે જોઈએ. તો ભાઈ આ વખતે છે ને માધવપુરનો મેળો તમે જોઈ શકો છો હા, માધવપુરના મેળામાં જે આ ગ્રાઉન્ડ બને છે, આપણે ખાસ કરીને ગ્રાઉન્ડ જ કવર કરવાનું છે, કેમ કે એ જ માધવપુરના મેળામાં નવું છે. તો તમે જો આ અહીંયા બેસીને આવી રીતના લગભગ આપણે કેમ સ્ટેડિયમની અંદર બેઠા હોય, સ્ટેપ બાય સ્ટેપ જો સેટ વાં સુધી છે, એવી રીતના બેસી પબ્લિક ઓડિયન્સ. અને જે અહીંયા જે કંઈ કાર્યક્રમો થવાના છે, સાંસ્કૃતિક કાર્યક્રમ હોય કે કોઈ પણ કાર્યક્રમ હોય, બધા જ કાર્યક્રમો પબ્લિક જો આવી રીતે બેસી અને આનંદ માણશે તો ખરેખર આ વખતેનો મેળો છે માધવપુરનો 2025નો મેળો બેસ્ટ છે. તો એક વખત સાથી ઠોકીને કહો કે માધવપુરના મેળામાં બધું જ કામ મૂકીને આવજો. તો ભાઈ તમે મારા બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો કે માધવપુરના મેળાનું જે ડોમ છે એ ભાઈ દર વર્ષે ડોમ હોય ને એમાં કાંઈ ઘટે નહીં, જબ્બર ને એક નંબર મોટું ડોમ છે. એની અંદર મારા અંદાજ પ્રમાણે લગભગ જે દરરોજે દરરોજ મેળાની અંદર જે કલાકારો આવવાના છે, ભજન સંતવાણી થવાની છે, મારા અંદાજ પ્રમાણે 99.99% એ અહીંયા થવાની છે. અને વાં જે સાંસ્કૃતિક કાર્યક્રમો બધા થવાના છે એ સ્ટેજની અંદર થવાના છે. લગભગ મારા અંદાજ પ્રમાણે ફાઇનલી મને ખબર નથી, આમાંથી થોડુંક કદાચ આમથી આમ થાય તો માફ કરજો, પણ ફાઇનલી એ જ છે. લગભગ અહીંયા પ્રોગ્રામ થાય, સ્ટેજ પ્રોગ્રામ, અને અહીંયા છે એ લગભગ બધા સાંસ્કૃતિક કાર્યક્રમો તમે જોઈ શકો છો. જબર સ્ટેજનું કામ ચાલુ થઈ ગયું, ઉપર મોટી મોટી લાઇટો પણ લગાવી દીધી છે અને અહીંયા ચારે બાજુ એસી ને એવું બધું આવી ગયું છે. અને આ ડોમ હોય ને ફ્રેન્ડ, એ સ્પેશિયલ લક્ઝરિયલ ડોમ હોય છે. લક્ઝરિયલ ડોમ મતલબ અહીં તમે અંદર આવો ને એટલે તમને એવું થાય કે નહીં, અમે કંઈક 5 સ્ટાર વસ્તુની અંદર આવી ગયા. બેસવા માટે સરસ મજાની ખુરશી હોય, પછી સરસ મજાની વીઆઈપી ટિકિટ હોય, એના માટે બેસવા માટે સોફા હોય. અને ખાસ વાત એ છે કે આખે આખો એસી ડોમ હોય છે, તમને જરાય ગરમી થાય નહીં અને કાર્યક્રમ અંદર બેસીને માણવાની મજા છે ને એ માધવપુરના મેળામાં કંઈક અલગ છે. તો ફ્રેન્ડ્સ, આખા મેળામાં આપણે આ ગ્રાઉન્ડ જોયું, આપણે મોટો ડોમ જોયો, પણ આખા મેળાના ગ્રાઉન્ડની અંદર લગભગ નાના નાના ડોમ પણ 4-5 જેટલા હોય છે. એની અંદર દર વર્ષે મારા અંદાજ પ્રમાણે ગયા વર્ષે મેળામાં હતું કે આવા નાના નાના ડોમ હતા ને, એની અંદર લગભગ માધવપુરની અથવા માધવપુરમાં આજુબાજુમાં જે કંઈ ઐતિહાસિક સ્થળો છે, મેં તમને જેમ વાત કરી કે madhavpur છે એ એક ઐતિહાસિક સ્થળ છે, એની અંદર ઘણા બધા એવા સ્થળો આવેલા છે કે જોવાલાયક છે madhavpur અથવા એની આજુબાજુમાં. તો લગભગ અહીંયા જે ડોમ છે એની અંદર એવી પ્રતિકૃતિઓ દર્શાવવામાં આવશે અને એવો શોર્ટમાં ઇતિહાસ દર્શાવવામાં આવશે કે માધવપુરના જે ભગવાનના લગ્ન થયા એ માધવપુરની જગ્યા છે, એની આજુબાજુમાં પણ આવા જોવાલાયક સ્થળો છે, ઐતિહાસિક સ્થળો છે, તો એની પણ તમે મુલાકાત કરી શકો છો. એનું પણ જબરજસ્ત કામ શરૂઆત થઈ ગઈ, તમે જોઈ શકો છો મારી પાછળ જે જબર ડોમ ચાલુ થઈ ગયો અને અહીંયા પણ વર્કર લોકો કામ પણ કરી રહ્યા છે અને હજી પણ બધું કમ્પ્લીટ થાય. સ્ટેપ બાય સ્ટેપ આપણી આ મહેશ કાઠી વ્લોગ ચેનલ ઉપર બધું જ તમને માધવપુરના મેળા વિશે અપડેટ મળતું રહેશે. તો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલી જે બેલ આઇકન છે એને પ્રેસ કરી દેજો. તો જો ભાઈ, મેં તમને વાત કરી એમ કે માધવપુરના મેળામાં લગભગ બધી જ વસ્તુઓ રજવાડી ટાઈપની થઈ રહી છે. કેમ કે માધવપુરનો મેળો છે ને ખાસ ફ્રેન્ડ્સ, એ મેળો પહેલાં ગ્રામ પંચાયત લોકો માધવરાય મંદિર ટ્રસ્ટ દ્વારા થતો, ગ્રામ પંચાયત લોકો દ્વારા થતો, પણ હવે આ મેળો છે એ ગુજરાત સરકાર અથવા કેન્દ્ર સરકાર દ્વારા થાય છે. તો સરસ મજાની ઘણી બધી અવનવી વસ્તુઓ મેળાની અંદર એડ થતી હોય તો તમે મારી પાછળ જોઈ શકો છો કે મેળાના ગ્રાઉન્ડને અથવા તો ગેટને લઈ અને સરસ મજાની જે કંઈ વસ્તુ પ્લાસ્ટિકની ગેટ હોય કે ગેટના કોલમ હોય કે સરસ મજાની વસ્તુ જ્યાં પડી છે, કાંઈ ઘટે નહીં. અને આ તો એક આમ તમે જો આમ થર્મો કમ્પ્લીટ તૈયાર કરીને રાખી દીધો.
તો ભાઈ, આપણે જેમ સ્ટેજની વાત કરી કે સ્ટેજમાં બેસી અને આપણે કાર્યક્રમનો આનંદ લેવાનો છે, નિહાળવાનો છે, તો એના માટે થઈ અને લાખોની સંખ્યામાં જે તમે જોઈ શકો છો, મારી પાસે ખુરશીઓના ઢગલા કરી દીધા છે. ખુરશીમાં બેસીને આ વખતે આપણે માધવપુરના મેળાનો
ભરપૂર માત્રામાં આનંદ માણવાનો છે.
તો મિત્રો, મેં તમને જેમ વાત કરી કે માધવપુરના મેળાની અંદર લગભગ ગ્રાઉન્ડની અંદર અલગ અલગ સ્ટેજ બનાવવામાં આવ્યા છે, અલગ અલગ રૂમ્સ બનાવવામાં આવ્યા છે અને અલગ અલગ મોટા મોટા ડોમ્સ બનાવવામાં આવ્યા. પણ આ મોટા મોટા ડોમનો ઉપયોગ શું છે, એના અંદર શું બનવાનું છે, એની આપણે કદાચ એટલી ડિટેલમાં ખબર ન હોય, પણ અહીંયા જે કોઈ વર્કર લોકો છે અથવા તો જે કોઈ એન્જિનિયર લોકો છે જે ચલાવી રહ્યા છે, એની પાસેથી આપણે થોડીક ડિટેલ્સમાં માહિતી કાઢી. અને તમે મારી પાસે જે ડોમ જોઈ શકો છો, એક્ઝેક્ટ ગ્રાઉન્ડ છે. આપણે જે ગ્રાઉન્ડ જોયું કે પરફોર્મન્સ એરિયા છે, ગ્રાઉન્ડ છે, ત્યાં બધા જાતના પ્રોગ્રામ થવાના છે. એની બાજુમાં એક્ઝેક્ટ જે મોટો ડોમ છે એની અંદર લગભગ આ ડોમની અંદર લગભગ મારા અંદાજ પ્રમાણે રૂમ બનવાના છે. રૂમ મતલબ કે રૂમની અંદર અહીંયા જે પરફોર્મન્સ કરવા માટે થઈ અને જે લોકો આવે છે પરફોર્મન્સ કરવા માટે અથવા તો ડાન્સ કરવા માટે, જે બહારથી કલાકારો આવે છે એને રહેવા માટે અથવા એના કપડાં ચેન્જ કરવા માટે અથવા તો એનો મેકઅપ કરવા માટે લગભગ 78 કા લગભગ 78 જેટલા રૂમ બને છે આ ડોમની અંદર. એની અંદર લગભગ એવું જ થાય, બધા કલાકારો પોતપોતાનો અલગ અલગ રૂમ સંભાળશે અને એની અંદર એને જે ચેન્જ કરવું હોય, XYZ જે કંઈ કરવું એ કરી શકે. અને આગળ પાછળ એક મોટો હોલ બનવાનો છે. એ હોલની અંદર લગભગ મારા અંદાજ પ્રમાણે કંઈક પ્રેક્ટિસ કરવી હોય અથવા તો બધાને બેસવું હોય, રેસ્ટ કરવું હોય તો આગળ અને પાછળ બે રેસ્ટ બનશે. તો ખરેખર આ લોકોને સરસ મજાનું જબર કામ છે. અને અહીંયા આપણને ભાઈએ થોડીક ડિટેલ્સમાં માહિતી આપી તો એનો આભાર. અને હજી પણ આ બધું કમ્પ્લીટ થઈ જશે તો આ જ ચેનલ ઉપર તમને વિડીયો આવશે, વિડીયો મળશે. તો હજી એક વખત કહી દઉં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં બેલ આઇકન છે એને પ્રેસ કરી દેજો, સૌથી પહેલાં આપણો વિડીયો તમને મળે. તો ફ્રેન્ડ્સ, માધવપુરનો મેળો હોય એ નેશનલ લેવલનો થતો હોય, કેન્દ્ર સરકાર દ્વારા થતો હોય, તો ત્યાં તમે કદાચ હાલિયા જાઓ ને તમારા પગ ક્યાંય બગડે તો એની જવાબદારી મારી. તમે જોઈ શકો છો આ કાર્પેટોના ઢગલા છે ને એ આવી ગયા છે. આખા મેળાની અંદર ક્યાંય તમારો પગ બગડવાનો નથી, બધામાં કાર્પેટો પથારી દેવાનું. તમે જોઈ શકો છો મારી પાસે મોટા મોટા કાર્પેટોના ઢગલા આવી ગયા છે. તો ફ્રેન્ડ્સ, માધવપુરના મેળામાં લગભગ દર વર્ષે તમે જોતા હશે કે અલગ અલગ પ્રકારના ભગવાનના, માધવરાયના અથવા દ્વારકાધીશ કૃષ્ણ ભગવાનના અલગ અલગ જગ્યાએ મોટા મોટા નામ લખેલા હોય છે. તો આ વખતે એવા નામ કોઈ તૈયાર થઈને આવ્યા નથી, પણ અહીંયા જ નામનું મેન્યુફેક્ચરિંગ થાય. તમે જોઈ શકો છો અહીંયા મોટા મોટા લગભગ જય માધવરાયજી એવું લખેલું છે મારા અંદર ડીપમાં. પણ અહીંયા જો બધા મોટા મોટા અક્ષર પ્લાયના તમે જોઈ શકો કાયદેસર બની ગયા, હાઈ ક્લાસ બની ગયા. અને જે કલર બલર થઈ અને ગમે ત્યાં લાગશે એ પણ આપણે બતાવશું. તો એ જોવા માટે તમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. તો ફ્રેન્ડ્સ, આપણે જેમ વાત કરીએ એમ કે માધવપુરના મેળાની અંદર બે પાર્ટમાં મેળો કન્વર્ટ કરી નાખવામાં આવે છે. કેમ કે વચારે જે ભગવાનના લગ્નની જાન નીકળે, રૂક્ષ્મણી માતાના મંદિરે પણવા જાય, ત્યાં એક્ઝેક્ટ મેળાના ગ્રાઉન્ડની વચ્ચે રસ્તો બનાવી દેવામાં આવે છે. તો ગયા વર્ષે આ વખતે સ્ટેજ અને આ બાજુ હતું, પણ આ બાજુ આ વખતે સ્ટેજ અને જે કંઈ સાંસ્કૃતિક કાર્યક્રમો મોટા મોટા થવાના છે, તો આટલી જગ્યામાં કંઈ એવડું મોટું ગ્રાઉન્ડ થાય નહીં, તો આ વખતે એ બાજુ ચેન્જ કરી નાખ્યું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો દર વખતે રમકડાના અથવા ખાણીપીણીના નાના મોટા સ્ટોલ હોય છે મેળાની અંદર.
એ સ્ટોલ બધા લગભગ આ વખતે તમે જોઈ શકો છો અહીંયા કમ્પ્લીટ થવા માંડ્યા છે. અને આ વખતે આ બાજુ છે રોડને એક્ઝેક્ટ નજીક, એ પણ સરસ મજાના તૈયાર થઈ જાય એટલે એ પણ તમને હું બતાવીશ. તો ભાઈ, એવડો મોટો મેળો થતો હોય તો મેળાની અંદર લગભગ નાના મોટા જે આગ લાગે એના માટે થઈ અને તમે જોઈ શકો છો અહીં ફાયર ફાઈટરના જે કંઈ બોટલો છે એ પણ ઘણી માત્રામાં આવી છે, જેથી કરીને એક એક સ્ટોલની અંદર એ બધું આપી શકે. લગભગ એવું જ છે કે સ્ટોલની અંદર આ ફાયર ફાઈટરની જે બોટલો છે એ રાખવાની હશે, કેમ કે નો સંજોગો એવા બને, પણ કોઈ એવા સંજોગો બને તો તાત્કાલિક એને આગ ઉપર કાબુ મેળવી શકે. તો એ પણ એક સરસ મજાની મેળા દ્વારા ગોઠવણી કરવામાં આવી છે, તો એના માટે પણ એક સરસ મજાનો આભાર. તો ફ્રેન્ડ્સ, આપણે આ પાર્ટમાં જોયું કે સરસ મજાના મેળાની માધવપુરની અંદર તડામાર તૈયારીઓ થવા માંડી છે, પણ માત્ર ને માત્ર મેળો જ આપણે જોયો છે, મેળાનું ગ્રાઉન્ડ જ જોયું છે કે મેળામાં કેટલી તૈયારીઓ છે. પણ મેળાને હારે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીના લગ્નનો જે કંઈ ઇતિહાસ છે એની પણ મંદિરે ભગવાનની જાન આવવાની છે. માધવરાયના મંદિરે કેવી તૈયારીઓ થાય છે, અંદર આશ્રમની અંદર ભગવાન માતા રૂક્ષ્મણીના લગ્ન થવાના છે ત્યાં કેવી તૈયારી થાય છે, બધું જ નેક્સ્ટ વિડીયો બતાવવાનું છે. તો આપણી ચેનલને જોઈન કરી લેજો, અપ ટુ ડેટ મેળાની બધી જ માહિતી તમને મળશે. તો આજે આ વિડીયોમાં આટલું જ, બાકી મળીશું આવા સરસ મજાના વીડિયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, see you.